જગ્યા ગમે તે હોય વ્યક્તિ ગમે તે હોય પણ ગરબા વાગે એટલે દરેક ઝૂમી ઉઠે આ નવરાત્રીમાં ગુજ્જુ સાથે બોલિવૂડ અભિનેતાઓએ પણ ધમાલ મચાવી છે ત્યારે નવલી નવરાત્રીના ત્રીજા નોરતે સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ જાનવી કપૂર વરુણ ધવન સાનિયા મલોત્રા અને રોહિત સરાફ સહિતના અમદાવાદના મહેમાન બન્યા હતા અહીં વરુણ ધવને ગુજરાત એટલે ગરબા ગુજરાત એટલે ધમાલ કહેતા જ અમદાવાદીઓએ બુમા બૂમ કરી માહોલ મચાવી દીધો હતો તો બાદમાં ગુજરાતી ગીત ઉપર જાનવી કપૂર વરુણ ધવન સહિતના બોલીવુડ સ્ટાર્સ ગરબે રમ્યા હતા સુરતમાં કીર્તિદાન ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ અને ગરબાની રમઝટ બોલાવી હતી ત્યારે ગાંધીનગરમાં નવરાત્રી ગરબા ઉત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મા આદ્ય શક્તિની આરતીની આરાધના કરી હતી તો અમદાવાદમાં જીગરદાન ઘડવીએ પોતાના અંદાજમાં તારી વાતે હતા જ્યારે સરકારી સોંગ ઉપર ફોરેનર્સે ઠુમકા લગાવ્યા હતા તો આ ઉપરાંત આદિત્ય ગઢવીના ફેમસ ગોતીલો સોંગ ઉપર પણ ખેલૈયાઓ ઘેલા થયા હતા सर नहीं नहीं सर वरुण सर एक्चुअली बहुत केयरिंग है और वो सिर्फ लोगों के uh, तरफ केयरिंग नहीं वो इनफैक्ट हर चीज़ के लिए बहुत केयरिंग है ही इज एक्चुअली समबड़ी वो रियली रियली लुक्स आउट नॉट जस्ट फॉर पीपल बट एक्चुअली फिल्म के लिए भी वो बहुत ज़्यादा केयरिंग है सो आई हैड द बेस्ट टाइम सर मुझे uh, तो ऐसा नहीं लगा कि मुझे हीरोइन होना चाहिए था yeah, एक सीन है फिल्म में जो हम चारों का है पर उसमें <laughs> उसमें तो ने <laughs> हाँ को बहुत मजे आए बट इन एवरी सीन आई थिंक हमने बहुत ज़्यादा मज़े करे चैलेंजेस नहीं थे जैसे चाहिए पहले भी बोला क्योंकि जब सेट पे इतने मज़े हो रहे हो और अच्छे एक्टर्स हो साथ में तो आपको बस रिएक्ट करना होता है ऐसा ऐसे सेट पर तो चैलेंजेस ज़्यादा होते नहीं है उसका क्रेडिट हमारे डायरेक्टर को भी आता हूँ अगर शिप है जो मतलब बहुत ही चिल रखते हैं सेट को ऐसा कोई स्ट्रेसफुल माहौल नहीं होता दूसरे नेवर अ डे जहाँ मुझे लगता तो है कि कहाँ आ गई हूँ मैं क्या हो रहा है नेवर आई यूज़ टू ऑलवेज